માર્કેટ યાર્ડની અંદરમાં જે પાર્ટીઓ ઉઠી જાય છે એ બાબતમાં કમિશન એજન્ટને હું જાગૃત કરવા માગું છું કે કદાચ તમારા પૈસા વયા જશે તો પૈસા પાછા આવ આવવાના નથી, તો તમે શા માટે રિસ્ક કરો છો? માર્કેટિંગ યાર્ડની અંદરમાં વેપાર કરી અને વયું જવું એ તો આજના આજના યુગની અંદરમાં એક રમત થઈ ગઈ છે. માર્કેટિંગ યાર્ડનું તમે લાઇસન્સ લઈ લો અને દુકાન લઈ લો, પછી તમારી ગુડવિલ બની જાય છે. તો કમિશન એજન્ટને કમાવા કરતાં ગુમાવવાનું ઝાઝું છે. પૈસા આવશે તો પૈસા મળશે, પણ ગુમાવેલા પૈસા આવશે તો આપણે પાછા પડશું અને સામેવાળો પૈસાદાર બનશે. તો આ યુગની અંદરમાં તમારામાં કેમ જાગૃતતા નથી આવતી? અત્યારે વર્ષો ત્યાંથી પાર્ટી વહી જાય છે, અવારનવાર બનાવો બને છે, બધાને ખબર છે, પણ એક વર્ષ થાય તો આપણે બધું ભૂલી જાય છે. યાર્ડ યાર્ડવાળાના સત્તાધીશોને પણ મારે કહેવાની છે કે માર્કેટ યાર્ડની અંદરમાં તમે એવો કાયદો લઈ આવો ને એવા રૂલ્સ લઈ આવો કે કમિશન એજન્ટને કામ કરવું હોય તો ભલે, ન કરવું હોય ભલે, પચાસ પૈસા કમિશન ટકાએ, એટલે સેંકડાએ પચાસ પૈસા કમિશન અને રેડી પેમેન્ટ. રેડી પેમેન્ટમાં જેને માલ લેવો એ જ હરાજીમાં ઉપશે. અડધા ટકા કમિશન થવાથી ખેડૂતને પણ ભાવ પૂરા આવશે ને સારો વેપારી જ માલ લઈ શકે જેની પાસે પૈસા છે. લે ભાગવું બજારની વધઘટ એ કરે છે અને ભાગી પણ જાય છે. તો મારી નમ્ર વિનંતી છે કે મારા વિચાર ખાલી આપવા માટે છે, અમલ તો આપ જ કરી શકો, કમિશન એજન્ટ કરી શકે, યાર્ડના સત્તાધીશો કરી શકે. હું તો એક નાનો વેપારી છું, વિચારો મને આવે છે એ વિચારોની આપલે કરું છું. જય જિનેન્દ્ર, જય બધાને મારી શુભેચ્છા અને સારા વિચારો અમલમાં મૂકે એવી ક્રાંતિકારી પગલાં લ્યો.